તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે મિત્રો. તો ચાલો આપણે બધા આજે એક સાથે મળીને એન્જોય કરીશું. મિત્રો, સવારના દસ વાગી ગયા છે અને હજુ લગી રીતિકા ફ્રેશ થઈ નથી. Good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતા.
સવાર સવારમાં આ કામ છે કે શું?
આ ફોઈને જવાનું છે તે કરી આપું એટલે મારે ના
ફોઈ ફોઈ ઘર જાવ છું તું આજે?
હા, આવાજ ઘેર જ ન હોય આ.
કબજો પણ સીવી આપો.
કબજો સી હવે એમ ને ફોઈને?
આ કબજો કેવો
હા,
બરાબર.
સીવી આલું તો હાલ મૂકે હે.
ગઈકાલ રાતે કેટલા કલાક કામ કરેલું તે?
દસ વાગ્યા લગી.
દસ વાગ્યા લગી. બાકી કબજા તો બે કલાકમાં સીવીને આપી દીધા નહીં ફોઈને?
હા, હોજે હોજે તાર સી થાય.
હા, ફોઈને આપી દે તો.
પણ ફોઈ રહો ને અહીંયા એક મહિનો રહો ને,
ઓ બાપા, એક મહિનો તો બેન આવ્યો મય ભેગું
કે ભેંસ સુધી પડી જાય ને તમારી તો.
ગોળ ભેગું કઈ ખાય.
ઓ ભાઈ, પણ ભૂલો નહીં ફોઈ ઘેર ભૂલો નહીં.
એ તો બધા ફોમાં જ્યાં ત્યાં થતા જાય એકલો પછી શું
ચલો દવાખાને જવાનું રીતિકા.
હા, જવાનું હવે.
ચલો, તું આઈને નાહીશ કે પછી દવાખાને જઈ?
આઈ નાવાનું દવાખાનામાં જઈને પછી.
એવું એમ, દવાખાને જઈ પછી. Okay. Good morning mummy.
Good morning.
શું કરું છું?
આ દૂધ ગરમ કરું છું.
દૂધ ગરમ થાય છે એમને. મમ્મી, ઘી નહીં બન્યું હજુ લગી?
દૂધ ઘી બનાવવાનું જ છે પણ ના થાય.
મલાઈ મલાઈ છે?
મને સબ.
મલાઈ જોઈએ, મલાઈ બની કે નહીં બની? અરે ભાઈ, ઓકે, જો આટલી મલાઈ બની ગઈ છે. આનું કેટલું ઘી બનશે મમ્મી?
પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ બનશે નહીં? આ મલાઈને ગરમ કરવાની હે ને?
મલાઈ.
ઓકે, આ ગરમ કરીને જો દેશી ઘી અમે ઘરે જ બનાવીએ છીએ. જો કે રીતિકાના ડિલિવરીમાં આ બધું ઘી આવેલું છે. જો આ એક પુલી છે, બે છે, ત્રણ છે, ચાર, આ ચાર પેકેજ ડિલિવરીમાં ઘી આવેલા છે. હજુ પણ કોઈ ખાધા નથી. દ્રાક્ષ છે કે નહીં? દ્રાક્ષ બધી પતી ગઈ, રૂહી ખાઈ ગઈ. ઓય ઓય, આ આ લોકો બીબી ક્રીમ લગાવેલી રીતિકા. તું જોઉં ને તો બધા રૂહી ને બી આવા જો તો વ્હાઈટ વ્હાઈટ થઈ ગઈ. જો પીને શું કરે છે, મોજ હોય. જો જો મમ્મીના બીકથી નાવા મળે. જો બાપરે, હાથો જો રૂહી કેમ આવું કર્યું જો તો.
Very good
ચલ એને ફ્રેશ કર, એને ફ્રેશ કર. ના પણ એને નવડાવવાની જ છે. રે બાપરે, આપણે શું કર્યું? ઓ બાપરે બાપ, કોણ શું લગાવ્યું આ?
આ જાય.
બે ગાંડુ, આ બીબી ક્રીમ છે, શું કરવા લગાવ્યું? ભૂરું થવું છે? આ બાજુ બધાય તો. અરે ભાઈ, અને હમણાં હાલત તો જો. નાવા નહીં તમારા લોકોને?
લવલી દાસી.
ચલો ચલો ફટાફટ નાહી લો. ચલો. ઓય, આવું ના કરાય ગાંડુ. જો એ ગઈ ગઈ ગઈ.
લે ઊભી.
ના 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 વાગે ના. ચલો ડોન ડોન છોકરો. ઓકે ઓકે, અચ્છે બચ્ચે નહીં રોતે. વીર, ઓ વીર, શું કરે છે? શું કરે છે તું?
વાહ મમ્મી, શું બનાવ્યું આ?
ભડકી બનાવી.
ભડકી છે ની?
આ ગુંદરની.
ગુંદરની ભરકી એમ ને? એ મમ્મી, આજે પણ સવાર સવારમાં પીવાનું આવે.
સવાર સવાર પીવાનું ના, પણ અત્યારે બનાવી, મન થયું બનાવી દીધી.
બરાબર. અગર સવારમાં તમે પીઓ ને તો જે શરીરના સાંધા હોય, દુખાવો હોય એ મટી જાય એમ.
બધા મટી
કેમ કે આ શરીર શિયાળામાં સારું, હવે તો ઉનાળો આવ્યો મમ્મી, એટલા માટે કદાચ તો ના પીવાય.
પણ આ ગુંદર વધેલો હોય તો પતાવો તો પડશે જ ને.
બરાબર, ઓકે. તો ઘી છે કે મમ્મી પછી શું કર્યું?
આ ઘી ને પાણી, પછી સોજી લોટ ને ગુંદર.
પાણી અને સોજી લોટ હે ને? બરાબર. પપ્પા માટે રહેવા દેજે, પપ્પા રીસાઈ જશે.
આ મને એકલી ના ફાવ, બે જણ જ પીવાની હોય.
પપ્પા બે જણ જ પીવાની.
તેમને ઉધરસ હતી તો લગી મેં ના બનાવી, આ ઉધરસ મટી એટલે બનાવી.
બરાબર બરાબર. કે મમ્મી એકલા ના પીવો નહીં કદી?
ના, મને એકલું ના ફાવે,
જો રીતિકા શીખજે હો, મારા વગર કશું ખાતી નહીં પીતી નહીં.
ભલે ગમે તેવું બોલે તો મને એક એક વગર ના ફાવે.
એ તો એ તો મમ્મી ઘરના વડીલ કહેવાય, ગમે તે બોલે કઈ ખોટું ના લે કરે નહીં.
હું એમના વગર ના પીવા.
હા, તું પીવું રીતિકા કોઈ દિવસ? તું પીવું કોઈ દિવસ મારા વગર?
ના ભાઈ, હવે તમે કઈ પીધી તે કે પૂછી જો?
ઓ વાહ ભાઈ. ના ના, કોઈ દિવસ નહીં.
બસ તો પછી પૂછવાની કે જરૂર.
જો મમ્મી પપ્પાની, મમ્મી તો અત્યારે પી લેશે, પપ્પા માટે રાખી મૂકશે નહીં.
હમણાં આવશે તૈયારી.
આ ગઠ્ઠા બાજી ગયા મમ્મી?
હોય તો વાગાઈ નાખવાના,
સારું, પણ હા શિયાળામાં પણ શિયાળો પતી ગયો, પણ હવે બહુ ખાસ ઉનાળા મમ્મી ના પીવાય, કારણ કે ગરમી નીકળે હે ને ઋતિકા,
કશું ના નીકળે ઘરમાં.
ગરમી ના નીકળે નહીં.
આ તો હોય પતાઈ દેવાના બે ત્રણ દાડા.
બરાબર. તો બપોરના બાર વાગી ગયા છે અને અત્યારે અમે જઈએ છીએ દવાખાને, જે રીતિકાને પર્સનલ દવા કરાવવાની છે ઓમ દવાખાનામાં. તો જઈએ છીએ અત્યારે દવાખાને અને મમ્મી અત્યારે બપોરમાં જમવાનું શું બનાવે છે એ જોઈ લઈએ, પછી જઈએ દવાખાને. તો મમ્મી શું બનાવો છો આજે?
રોટલી ને મગ
રોટલી ને મગની દાળ. ઓકે, મારી ફેવરેટ. બતાવી દઉં. જો મગની દાળ અહીંયા બધું મમ્મી બફા મૂકી છે નહીં?
બફાનું મગ.
ઓકે. અને અહીંયા રોટલી મમ્મી રોટ ગોળે છે ને રોટલી બનાવી દેશે ત્યાં લગી તો અમે આવી જઈશું. જો કે મસ્ત મજાની ભૂખ લાગી છે, પણ બાર વાગી ગયા છે તો દવાખાને જવું પડશે, કેમ કે જો લેટ જઈશું તો નંબર વધી જશે, તો નંબર નહીં આવે તો સાંજના પછી જવું પડશે. એટલા માટે અમે અત્યારે વહેલા જઈએ છીએ દવાખાને. અને મારો વીર તો વીરને તો મૂકીને જ જવાનું છે, કેમ કે ત્યાં આગળ કોઈ ખોટું એટમોસ્ફિયરના કારણે અત્યારે વાયરલ ઇન્ફેક્શન ચાલી રહ્યું છે, તો પછી અમે વીરને લઈ જવો ત્યાં શું કહેવાય, ના લઈ જવાય વીરને ત્યાં આગળ. તો અત્યારે અમે જઈએ છીએ દવાખાને. તો સો પ્લીઝ મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો મળીએ થોડી વાર પછી, કેમ કે અત્યારે પપ્પા ગયા છે પીહુની લેવા અને રૂહી પણ સાથે ગઈ છે. તો ફટાફટથી અમે નીકળી જઈએ રૂહીના આવી પહેલાં, કેમ કે વીરને અને રૂહીને અહીંયા ઘરે રાખવાની છે, તો ત્યાં લગી ફટાફટ નીકળી જઈએ. તો જો મિત્રો બપોરના એક વાગી ગયા છે ને દવાખાને જઈને પાછા આવી ગયા છે. તો રીતિકાની ટેબ્લેટ્સ મેં દવા ગોળી આવી ત્યાં લગી મારા મામા આવ્યા છે. તો મારા મામાની છોકરી છે, તો મામા કંકોત્રી લઈને આવ્યા છે. જો આ છે કંકોત્રી. અઠ્યાવીસ ઓગણત્રીસ નહીં મામા?
હા, થઈ ઓગણત્રીસ.
અઠ્યાવીસ ઓગણત્રીસ છે. તો મામા મસ્ત મજાની ચા પીવે છે. ચા પી લો મામા, હેડો.
હા, પી લો, પી લો.
Okay energy. તો જો મિત્રો, મસ્ત મજાની કંકુતરી છે એનું ફ્રન્ટ પેજમાં, અને ખોલીએ તો જો હિમાની બેન વિક્રમભાઈ એનું લગ્ન છે અઠ્યાવીસમી તારીખના શુભ દિને. શું મામા, બધી પતી ગઈ કંકુતરી વેચવાની?
આ બધે પતી ગયું.
બધી પતી ગઈ?
હા, હવે વિદ્યાનગર અને નડિયાદ રહ્યું છે.
હજુ કઈ બાકી હશે ગામ? નડિયાદ રહ્યું નહીં ને? નડિયાદ આખું એટલે જસવંત દાદા ફરી વરેલા.
ના, નડિયાદ અમે જ ફરી વળેલા, પણ એકાદ બે જણ રહી ગયા અને વિદ્યાનગર નડિયાદ બે જ રહ્યું.
હા હા હા, બરાબર, એ એ બાકી રહ્યું ને. આજ મેં મોમાન મેં ફોન માર્યો, મૂકું મોમા કંકુતરી મૂકું હું આવું, પણ કે કે જસવંત દાદા અમે બે ફરી વરે એમ.
એ તો કાલે ફરી વળે. અમે બે ફરી વારે.
હા
એ યશવંત ના જસવંત કાકા એ બધા બાલાસિનોર, સારસા, ખંભોળજ અને એવા ખોરવાડ, ઉમરે, મેઘવા બધે પકડ્યા.
બરાબર, એ બધી જગ્યાએ નહીં, બધી જગ્યાએ પહોંચ્યો રે. તો ડીજે કોનું કર્યું મામા?
ડીજે ચલાલી તાંડવ દરબાર,
તાંડવ ડીજે એમ ચરારી, બરાબર, દરબારનું છે. અને મંડપ આપણે દશરથ મામાનું ના કરાય?
તો અમારા ઉંદરાનો અક્ષર દરબાર.
પણ સસ્તું ના પડે મામા આપણે અહીંયા કરાયું હોય તો?
પણ ગામનો ભવિષ્યમાં કોમમાં હગામાં કશું એવો કે અને ના કે મન દુખ રે,
હોય એટલે કે બનવું ના કરે નહીં, ભવિષ્યમાં કામ લાગે. સાચી વાત છે. હા બરાબર બરાબર, સાચી સાચી વાત, સબર બરાબર.
સંબંધમાં એવું થાય. મારે કે આટલામાં આટલામાં કરાવવો હતો, મારે એવું થાય, મારે પ્રભાત મારે આટલામાં પતાવવું હતું અને પેલો શરમ મારે આટલા લેવાના હતા.
હા સાચી વાત છે, સાચી વાત.
એટલે સગા સંબંધીમાં ધંધો ના.
રોયા બેટા, દાદા આયા છો, જો કેની રીસાઈ ગઈ છે, જો ગઈ પાછી ગઈ. આ બે જ ટેબ્લેટ ગોળીઓ પાંચસો પચાસ રૂપિયાની ને, પાંચસો પચાસ રૂપિયાની ને, પાંચસો પચાસ રૂપિયાની ખાલી બે જ પત્તા મોમાં.
હા
આ પાંચસો પચાસની બે ટેબ્લેટ બોલો, જોઈને તો આખું ઉડી જાય આપણી તો.
હા, એટલે આ વિસ્તાર, આ વિભાગની ગોરીઓ બહુ અને આ ગીતા
હા બહુ મોંઘી આવે છે.
એક નહીં હજાર,
લગભગ મારે વધારે ખર્ચો પહેવું
કેટલા?
એક હજાર.
ગયો ગીતાનો
એક હજાર રૂપિયા. પણ બાકીના હોય કાપી લીધા નહીં હવે કેસમાં.
બાકીના બધા
પિસ્તાલીસ હજાર થઈ ગયા.
પણ મને તો નવાઈ લાગે કે આ બે જ પચાસ સાડી પાંચસો ના કઈ રીતે એમ.
બોલ,
પાકીટ એ તો પાકીટ મોગ્યા પાછળ પ્રાઇસ હતી લખેલી છે.
સાહેબને પૂછાય નહીં કે બે પચાસ સાડી
પિસ્તાલીસ હજાર ભર્યા ને ફરી.
બહુ મોંઘી ગોળી હો ભાઈ બાપા. મિત્રો સાડા પાંચ વાગી ગયા છે અને રીતિકાનું સિલાઈ કામ હજુ ચાલુ જ છે. પોતાનો જ બ્લાઉઝ સીવી છે ને રીતિકા? આ શું કરે છે? ફોલ બેરિંગ દોરા મારે છે.
દોરા મારો તો
એની આ સાડી છે. તું અઠ્યાવીસમી તારીખે મામા છોકરી લગ્નમાં આ સાંજે પહેરી સાડી? દિવસે દિવસે પહેરશે એમને.
દિવસે
અને આ સાડી છે એ આ રાત્રે પહેરશે એમને.
રાત્રે
વાવ. હું શું કહું છું, જે મારો કુર્તો છે એ તાર સાડીના કલરનો જ છે ને? નહીં, મરૂન કલરનો
મળી તો તમને ખબર મેચિંગ આવે છે કે નહીં?
મેચિંગ તો આવે છે. અને આનો મેચિંગ આવશે, આ જે સાડી પીહુ જોડે છે ને એનો મેચિંગ આવશે.
આ તો રાની કલર છે, આ મરૂન છે,
આ તો મરૂન કલર તો છે પણ આને બહુ ખાસ મેચિંગ નહીં આવે, કેમ કે મારું ઘાટો કલર છે.
આ ઘાટો કહેવાય.
પણ મને થોડો કેવો કેવો લાગે ખબર તને? આમ થોડો ઝાંખો જેવો લાગે. બાકી તમે એને બતાવ્યો નહીં કેવો છે મારો કલર?
એ રેડ બ્રાઉન બ્રાઉન કલર ના કહેવાય, બ્રાઉન કલર.
કોઈ નહીં, પણ મેચિંગ તો મારા આમાં જ થશે, આ સાડીમાં થશે, આ સાડી છે એમાં થશે.
અરે તે આગલા દિવસે પહેરવાનું.
આગલા દિવસે પહેરીશ. ચાલો મિત્રો, આ બ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં.